અમદાવાદના પૂર્વ વિસ્તારમાં નરોડા અરવિંદ મિલ પાસે સ્થાનિકો દ્વારા રોડ બ્લોક કરવામાં આવ્યો છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવતા ઉત્તર ઝોનમાં નરોડા અરવિંદ મિલની પાસે નાગરિકોને પ્રાથમિક સુવિધાઓ ન મળતી હોવાને લઈ અને ભારે રોષ ફેલાતા સ્થાનિકો રોડ ઉપર ઉતરી આવ્યા અને રોડ બ્લોક કરી દીધો હતો. અવારનવાર ગટર ઉભરાવાની સમસ્યા સર્જાય છે, જેના કારણે રોગચાળો અને લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. તો મ્યુનિસિપલ કોર્પોરેશન અને કોર્પોરેટરોને જાણ કરવા છતાં પણ તેઓએ કોઈ કાર્યવાહી ન કરતા સ્થાનિકોએ રોડ ઉપર ઉતરી વિરોધ નોંધાવ્યો છે. તો શહેરના પૂર્વ વિસ્તારમાં આવતા ઉત્તર ઝોનના નરોડા રોડ ઉપર અરવિંદ મિલ નજીક અનેક ચાલીઓ આવેલી છે. આ વિસ્તારમાં અવારનવાર ગટર ઉભરાવા અંગેની ફરિયાદો મળતી હોય છે. તો સ્થાનિક લોકો ગટર ઉભરાવાની સમસ્યાથી ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા છે. ઉચ્ચ અધિકારીઓથી લઈ અને સ્થાનિક કોર્પોરેટર સુધી આ મામલે રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિકો આજે રોષે ભરાયા હતા. ચાલીઓમાં રહેતા સ્થાનિક લોકો રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને રોડ ઉપર લોકો ઊભા રહી ગયા હતા. તો વાહન વ્યવહાર બંધ કરાવી દીધો હતો અને રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને અટકાવી દીધા હતા, જેના કારણે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. તો ઘટના અંગે મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓને જાણ થતાં ઇજનેર વિભાગના અધિકારીને ઘટના સ્થળે મોકલવામાં આવ્યા છે. ઉચ્ચ અધિકારીના જણાવ્યા મુજબ આ જગ્યા ઉપર કોર્પોરેશન દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, જો કે ઝડપી કામગીરી પૂર્ણ કરવા માટેની સૂચના આપી દીધી છે.